અમદાવાદ જિલ્લાના વિરમગામ એ જળબંબાકારની સ્થિતિ સર્જી હતી. આજે છઠ્ઠા સાતમા દિવસે પણ આપ જોઈ રહ્યા છો કે જે તિરંગા સર્કલ, વિરમગામ મેરડીનગરથી સર્કલ છે, પણ ઉપરવાસના હજી પાણી અ, ઘણા ઓસર્યા છે અને થોડા ઘણા પાણી હજી ચાલુ પણ છે. અને અ, વિરમગામના જે આપણા હોમગાર્ડના જવાનો છે, સતત પહેલા દિવસથી અ, વાહનને પસાર થવામાં મદદરૂપ થઈ રહ્યા છે અને ઘણી જગ્યાએ વિરમ આ રોડ ઉપર ઉપરવાસનું એટલું બધું પાણી ફરી વળ્યું છે, જેના કારણે અ, અનેક જગ્યાએ ભૂવા પણ પડી ગયા છે અને એના સંકેતરૂપી અ, અને વાહન વ્યવહારને સરળતા રહે તેના માટે વિરમગામના આ જવાનો અ, અ, સેવા આપી રહ્યા છે ઘણા ટાઈમથી. અને હજી પણ જે ઉપરવાસનું પાણી છે તે ચાલુ છે અને ઘણી જગ્યાએ આવા નાના મોટા જે ભૂવા પડ્યા છે, જેને સંકેતરૂપી કોઈ કાર કે ટુ વ્હીલ ફસાય નહીં તેના માટે આ હોમગાર્ડો સતત કાર્યશીલ છે અને અહીંથી વાહન પસાર થવા માટે અમને અ, સેવા આપી રહ્યા છે.